સંયોજકે ત્યારે ઝુંપડપટ્ટી વિસ્તારમાં રાશન કાર્ડના, વીજળીના બિલોના, પાણીના, ગટરના આવી સમસ્યાઓ હતી અને ત્યારે એ આઈઆરએસ અધિકારી એટલે કે ઇન્કમ ટેક્સની અંદર 5 લાખ રૂપિયા પગાર મેળવતા અધિકારી તરીકે નોકરી કરતા હતા, જે અત્યારે મુખ્ય સંયોજક આપણા છે આમ આદમી પાર્ટીના, જેણે આ પાર્ટી ઊભી કરી. એવા કેજરીવાલ સાહેબે ત્યારે નોકરી દરમિયાન આ બધું કર્યું. પછી એવું લાગ્યું કે ભાઈ આપણે આ દલદલમાં ઉતરવું પડશે, રાજકારણમાં આપણે જશું તો જ લોકોના આપણે કામ કરી શકશું, એના સિવાય આપણે આ કામો કે કાર્યો કરી શકાય એમ નથી. એટલે એમણે રાજકારણ માટે ઝંપલાવ્યું અને 2012ની અંદર આમ આદમી પાર્ટીની સ્થાપના કરી. આમ આદમી પાર્ટી એટલે આપણે જે સામાન્ય માણસો છીએ એ સામાન્ય માણસોની લોકોની પાર્ટી થઈ. આ ભય, ભૂખ અને ભ્રષ્ટાચારવાળી જે પાર્ટીઓ છે એવી કોઈ પાર્ટી નહીં. આમ આદમીની સામાન્ય લોકોના કામો કઈ રીતે થઈ શકે એના માટે એણે કાર્ય કર્યું. પહેલી વખત ત્યાં કને એ આવ્યા, બીજી વખત આવ્યા, ત્રીજી વખત આવ્યા અને એ દરમિયાન એમણે મહિલાઓને સન્માન રાશિ, વીજળી બિલ મફત, ત્યાં આમ આદમી પાર્ટીની જ્યાં સુધી સરકાર હતી ત્યાં સુધી 200 યુનિટ ફ્રી આપતા હતા. 200 યુનિટ ફ્રી આપવાનું કારણ એ કે ત્યાં લોકો જે છે એના બાળકો શિક્ષણ લઈ શકે, ભણી શકે એના માટે. પણ સારામાં સારી ત્યાં કને કોલેજ અને સ્કૂલો કરી, મોહલ્લા ક્લિનિકો કર્યા કે જ્યાં ડૉક્ટર હોય, સામાન્ય કોઈ તકલીફ હોય તો એ સામાન્ય તકલીફો ત્યાં લોકો જઈ શકે ડૉક્ટર પાસે અને સારવાર લઈ શકે. આપણે અહીંયા કને તો ઘણા બધા ગામડા હોય તો માંડ માંડ ક્યાંક મળે, ત્યાં સુધી કોઈ મતલબ હોસ્પિટલ ના આવે, સરકારી દવાખાનામાં કોઈ ઠકાણો ન હોય, ડૉક્ટર ન હોય, આપણા કને ઉઘાડ પગા ઊંટ વૈદો જે છે એ સારવાર કરતા હોય, એ સારવાર દરમિયાન ઘણી ઘણી બધી તકલીફો ઊભી થતી હોય. હવે આ બધાની પ્રેરણાઓ લઈ હું પોતે ત્યાં કને ગયો, દિલ્હી ગયો તો દિલ્હીમાં આ બધું જોયું, સરકાર જોઈ, ત્યાંના લોકોને મળ્યો, સ્કૂલો જોઈ, પછી હું જોડાણો. અને મારો પરિચય આપું તો મારું નામ સંજય બાપટ છે. હું આમ આદમી પાર્ટી અત્યારે ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી અને કચ્છ ઝોન પ્રભારી તરીકે મારી જવાબદારી છે. સાથે સાથે એક મારી સંસ્થા ચાલે છે ફ્લાયવિંગ ફાઉન્ડેશન કરીને. એ ફ્લાયવિંગ ફાઉન્ડેશન સંસ્થામાં આપણે ઘણી જગ્યાએ રોજગાર આપવાના પણ કામો કરીએ છીએ, જેમ કે બહેનો હોય તો એને સીવણ ક્લાસના કે બ્યુટી પાર્લરના કે એવા ટ્રેનિંગ સેન્ટરો પણ ચલાવીએ છીએ. અને ભાઈઓ હોય તો એને ત્યાં કામ ભેગા કરી અને એક જગ્યાએ ટ્રેનિંગ સેન્ટર ચાલુ કરી અને એના માધ્યમથી કરીએ છીએ. પછી બ્લડની જરૂર હોય કે અન્ય ઘણી બધી જરૂરતો હોય છે, એ બધી જરૂરતો પણ આપણે અવારનવાર અમારા વિસ્તારોમાં કેમ્પ કરતા આવીએ છીએ. મારું રહેવાનું મુન્દ્રા છે, ટ્રાન્સપોર્ટ અને ટ્રાવેલ્સનો વ્યવસાય છે અને લગભગ લગભગ હું 24 કલાક આમ આદમી પાર્ટીની પાછળ હોઉં છું. અને આવા યુવાનો જે છે, સારા લોકો છે, એ લોકોને શોધી શોધી પાર્ટીમાં લાવવા અને પાર્ટી મજબૂત કરવાની. પછી તમારા જેવા જે બધા કરોડો રૂપિયા, ખરબો રૂપિયા આપણા ગુજરાત સરકાર.
અમે લીલી થાળી વગાડીને એ ભેગા અમારા ઉहाँ રોડ ચાલુ થઈ ગયા, ખાડા પૂરવાનું ચાલુ કર્યું. હજી ડામર કે કોઈ સિસ્ટમ, કોઈ ટેકનોલોજી થી રોડ બનાવી શકે એવું કાંઈ એના કને નથી. એટલે એ મોડા મોડા ખાડા ભરે, સમજ્યા? ખાડા ભરવાનું કામ થાય, એનાથી બીજું કાંઈ કામ છે કે અહીંયાના ગુજરાતીમાં હું કને અહીંયાના બેનર બનાવ્યા રાપર વિધાનસભાના ધારાસભ્યના. હવે ઉમાવાળા એ મને કાંઈ વાંધો નહીં, તમે
વીમા.
પાડી લીધા, બધા આવી ગયા, આવી ગયા બધા, વાંધો નહીં.
पहले लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। पहले लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। पहले लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। इनकलाब जिंदाबाद, इनकलाब जिंदाबाद। लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे। सूरज भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। सूरज भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।